મારું નામ અશોકભાઈ જાદવભાઈ વાનાણી. મારા કાકાના દીકરાની છે. કાકાનો દીકરો દુબઈ હોવાથી, બહાર હોવાથી અવારનવાર અહીંયા નહીં આવી શકતા, એને મને પાવર આપેલો છે, વહીવટી પાવર. અને આ જગ્યા સંપૂર્ણ ભોગવટો, કબજો ટોટલ અમારું છે, પેમેન્ટ બધું આપેલું છે. આ લોકો ખોટા ઇસમો ઊભા કરીને, દસ્તાવેજ બોગસ કરીને લોકોને પૈસા ઊભા કરવા માટે એક સામાન્ય નાગરિકોને પાસેથી બુકિંગના પૈસા લઈને ભાગી જવા માગે છે. આવો મને પ્લાન દેખાય છે. એટલે અમે
ઘટનાને લઈને તમે પોલીસમાં અરજી વગેરે કરી?
ટોટલ બધું તમામ કાર્યવાહી ચાલુ છે અમારી. કોર્ટનું કહેવું છે કે અમને પૂછ્યા વગર બાંધકામ ચાલુ કરવું નહીં. આ લોકોએ કોર્ટની અંદર પેલું શું કે સાબિતી આપેલી છે, અમે બાંધકામ નહીં કરીએ, તો બી આ લોકો બુકિંગ કરી રહ્યા છે. અમારી પાસે બુકિંગના પ્રૂફ બી છે. પાંત્રીસ નંબર, છત્રીસ નંબરના પ્લોટ ખોટી રીતે બુક કર્યા છે. આ લોકો પૈસા લઈને ભાગવાના ફિરાકમાં છે. એટલે અમારે એની નાગરિકોને, સુરતની જનતાને જણાવવાનું કે આમાં કોઈ બુકિંગ કરાવવું નહીં. અમારો દાવો ચાલુ છે. આમાં સંપૂર્ણપણે ભોગવટા માલિક કબજેદાર અમે છીએ, આ ખાસ જણાવવાનું.
હરેશભાઈ નાકરાણી એડવોકેટ. આ ખોલવડ ગામની જે ટીપી સ્કીમ નંબર અડતાલીસ અને ફાઇનલ પ્લોટ નંબર એકસો સડસઠ બી વાળી જમીન છે, એ જમીન બાબતે અમના અસીલ જે છે દિપકભાઈ નાગજીભાઈ પટેલ, એમના જે પાવરદાર છે, પચીસ સાત બે હજાર પચીસના રોજ આ અશોકભાઈ વાનાણીને પાવર ઓફ એટર્ની આ કેસોની કાર્યવાહી કરવા બાબતે આપેલો છે. અમારા અસીલ જે દિપકભાઈ નાગજીભાઈ પટેલ છે, એમણે ત્રણ એપ્રિલ બે હજાર અઢારના રોજ કાયદેસર નોટરી રૂબરૂના સાટાખતના આધારે આ સત્ય સંકલ્પ બિલ્ડકોનના ભાગીદારો પાસેથી પંચોતેર લાખ રૂપિયા જેવો કિંમતી વેચાણ અવેજ વ્હાઇટ બેંક મારફતે ચૂકવીને આ જે જમીન છે એકસો સડસઠ બી વાળી જમીન એ વેચાણથી રાખેલી છે. આ બધી હકીકતોથી આ સત્ય સંકલ્પ બિલ્ડકોનના ભાગીદારો માહિતગાર હતા. આ સત્ય સંકલ્પ બિલ્ડકોને એક પુરવણી કબજા સહિતનો કરાર પણ લખી આપેલો હતો અમારા અસીલોને. છતાં અમારા અસીલ સાથે છેતરપિંડી, વિશ્વાસઘાત કરીને ગઈ તારીખ ઓગણીસ છ બે હજાર પચીસના રોજ એક વેચાણનો દસ્તાવેજ એક અમદાવાદનો રહેવાસી છે પંકજ મિશ્રીમલ સંઘવી, જે શાલીભદ્ર ઇન્ફ્રાકોમનો વહીવટ કરતા હોય એવું બતાવે છે, એવો એવો ખોટો એક દસ્તાવેજ ઊભો કરી દીધો. એટલે એની જાણ થઈ અમારા અસીલને, એટલે આ બધી તકરારો હાલ ઉપસ્થિત થઈ છે અને કઠોર સિવિલ કોર્ટની અંદર દીવાની દાવો મેં અમારા અસીલ વતી દાખલ કરેલો છે, જે ચાલુ છે. બાબતે અમે જ્યારે દાવો દાખલ કર્યો છવ્વીસ છ બે હજાર પચીસના રોજ સાહેબ, ત્યારે અમે તરત જ બીજા દિવસે સત્યાવીસના રોજ વર્તમાનપત્રમાં જાહેર નોટિસ આપેલી કે અમારા અસીલનો આ સિવિલ દાવો ચાલે છે, કબજા સહિતનો જે કરાર આપેલો છે એને આધારે આ ખુલ્લી જમીન છે, એ જમીનનો કબજો ભોગવટો હાલ અમારા અસીલ પાસે છે, અમારા અસીલના સ્થળ પર બોર્ડો આવેલા છે. આ બધી હકીકત પચીસ બે હજાર પચીસના રોજ કામરેજ પોલીસને ઉચ્ચ અધિકારીઓને પોલીસ ફરિયાદ પણ કરેલી છે છેતરપિંડી વિશ્વાસઘાત સંબંધે, એમની પણ તપાસ ચાલુ છે. તેમ છતાં આ લોકોનો ઈરાદો કોઈ પણ રીતે અમારા અસીલનું હિત જોખમાઈને અમારા અસીલ સાથે જે છેતરપિંડી વિશ્વાસઘાત કરી છે અને દાવાની કાર્યવાહી છે એ વિફળ બને એ માટે આ ખોટા બુકિંગના કાર્યવાહી કરી રહેલ છે.